હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારા બધાયનું મારા ઘણા દિવસ પછીના એક નવા વ્લોગમાં. તો જો હું આવી ગઈ છું મમ્મીના ઘરે, એ તમે જોજો વ્લોગ.
તઈને જાવ તો ઓલું હાલે કોકો છે, એની કુંડિયું છે ને, એ વાહે બે જણા હાલતો હતો આમ કોળ.
કચુ કચુ કચુ, બારા વાલ હાલ તો કચી.
પેલા બહાર લઈ જવાનું ડોલું, પછી નાખી નાખી દેજો.
ચાલો ગાઈઝ, આપણે છે વાડીએ જઈએ. મીધું આવી છું તો ચાલો આપણે વાડીએ આટો મારવા જઈએ. તો જો અમારા ગામની અંદર છે એ આ જગ્યા જે આવે છે ત્યાંથી ધોધ પડે છે. હજી વરસાદ આવશે એટલે અહીંથી ધોધ પડવાનું ચાલુ થશે મસ્ત. તો ચાલો આપણે જો વાડીએ જવાની શરૂઆત કરી દીધી છે. રસ્તામાં આગળ કેવલબેન ને ઈશ્વરભાઈ, તુષારભાઈ. તો જો આ બધા છે એ મોરાકતવાળા બહેનો છે. તો જો આ બધા છે પૂંજવા માટે ગયા હતા, રસ્તામાં મળી ગયા આપણને. તો આપણે છે એ વાડીએ હવે મસ્ત મજાની વાડી છે, બધા ડુંગરની ફરતે ડુંગર છે ને વચ્ચે વાડી છે, તો ત્યાં જવાનું છે. ત્યાં એકદમ મસ્ત મજાનું લીલું લીલું થઈ ગયું છે, કેમ કે આપણી વાડી છે બધા ડુંગરની વચ્ચે છે અને ત્યાં જવાની છે એ મજા આવશે. કોઈ મોટર ઓછી જાય.
જો ગાઈઝ, આપણે આવી ગયા છે વાડીએ. હમણાં બતાવું તમને વાડીએ આપણે શું શું વાવ્યું છે એ બધું. અને જો અમારી પાછળ છે મસ્ત એકદમ બધું ગ્રીન ગ્રીન થઈ ગયું છે અને શું કહેવાય, ડુંગર ને બધું મસ્ત આવશે. તો ગાઈઝ, આપણે આવી ગયા છે વાડીએ. ચાલો આપણે જોઈએ. આ તો આપણે અહીંયા કપાસ છે એ ઉગાયો છે. જો આ બધો છે કપાસ. આ જો આપણે આંબાની કલમો છે નાખી દીધી છે અહીંયા બધે લાઈનમાં, મોટા થઈ જાય જલ્દી જલ્દી. કેટલા બધા જમરૂખ તે દિવસે આપણે લીધા હતા આવ્યા મસ્ત. હજી કાચા છે, ના ના, કેટલા બધા જમરૂખ છે. ગાઈસ, તે દિવસે આપણે કેરો ચોપી હતી ને, કેરો જોવા જાય કેવડી થઈ છે કેરો. કેરો. તો આ થોડી મોટી મોટી સફેદ સફેદ પાંદડા નવા આવી ગયા.
બહુ મજા આવે. જો ગાઈસ, પાછળ કેવું મસ્ત એકદમ લીલું આવે છે. ને બીજું કે યસ, મારી ચેનલમાં 3K subscriber થઈ ગયા છે, તો એના માટે બધાને છે દિલથી thank you, કેમ કે તમે બધા મારા વિડીયો જોવો છો ને મારા સબસ્ક્રાઈબર પણ છો, તો એ માટે thank you, thank you so much. ને આવા નવા મારા વિડીયો જોતા રહ્યો. જો ગાઈસ, આ વાડીમાં છે એ આ સિંગ બધી વાવેલી છે. જો આટલી મોટી મોટી થઈ ગઈ છે. તો ચાલો હવે આપણે છે એ ઘર બાજુ જશું. કહેવાય આપણી દેશી ભાષામાં કટલી. તો જો આ તુષારભાઈ છે આપણી વાડીની કટલી દઈ દીધી છે અહીંયા. મજા છે યાર ગામડાના જીવનની. આપણે મસ્ત મજાના છે એ પૌવા બનાવી નાખ્યા છે. ચાલો પૌવા ખાવા.